ક્યુઆર કોડ નથી મળ્યા. માસીને વાગ્યું છે, કાચ તોડ્યો છે, વાગ્યું છે, 3થી 4 જણને વાગ્યું છે.
3થી 4 જણને વાગેલું છે, અમારી સામે જોયેલું છે.
ધક્કા મુક્કી કરે છે, એ લોકોને પ્રોટેક્ટ કરે છે ને અમે અહીંયા પૈસા ભર્યા છે.
તો તમારે આ રીતે પ્રોટેક્ટ ના કરવું જોઈએ સાહેબ. બરાબર છે, આનું સોલ્યુશન આપો તમે.
એનું સોલ્યુશન ઓર્ગેનાઇઝર નથી અહીંયા, કઈ સુવિધા નથી, કોઈ આન્સર આપવા માટે રેડી નથી.
અહીંયા ઓર્ગેનાઇઝર ભાગી ગયા છે, બરાબર છે, કોઈને કોઈ ક્યુઆર કોડ નથી આવ્યો, તો શું છે આ?
અમે જ લઈને આયા પાસ.
નામે ધતિંગ ફેરવીને પબ્લિક ગાડી છે 6-6 હજાર રૂપિયા ખર્ચીને.
શું નામ છે આપનું, ક્યાં આવ્યા છો અને શું સમસ્યા સર્જાય છે અત્યારે?
આ યુનાઇટેડ વેના ગરીબ લોકો તો બધા લાઈનમાં ઉભા રહે છે અને આપણને ભિખારી સમજે છે આયોજકો. એક મહિનાથી અમે પાસ માટે પૈસા ભર્યા છે અને આવી રીતે લાઈનમાં ઉભા રાખે છે બધાને. હવે એમનો અંત આવવાની તૈયારી છે.
શું નામ આપનું અંકલ?
ગરબા રમવાના આશિક છે અમે લોકો, નામ છોડી દો તમે. અને આ બધી પબ્લિક બેવકૂફ છે, એકચ્યુઅલી હંગામો કરવો જોઈએ.
મેડમ, શું નામ છે આપનું, કયા વિસ્તારમાંથી આવ્યા છો અને શાની માટે આવ્યા છો અહીંયા?
મારું નામ પાયલ ધામેચા છે. હું હરણી રોડથી આવી છું. એક મહિના પહેલાં મેં બુકિંગ કરાવ્યું છે, હજી સુધી કોઈ પાસ આવ્યો નથી, ના કોઈ ડિટેલ્સ આવી છે. 2-3 વખત ફોન કર્યા તો એવું કહે છે કે આવી જશે, 21 તારીખ પહેલાં આવી જશે, 21 તારીખ પહેલાં આવી જશે. હું સવારની 10 વાગ્યાને અહીંયા ઊભી છું. અમુક લોકોને ક્યુઆર કોડ આવ્યા છે, અમુક લોકોને ક્યુઆર કોડ નથી આવ્યા. હવે અહીંયા એવું કહે છે જેના ક્યુઆર કોડ આવ્યા છે એ લોકો ઘરે જતા રહો, જેના ક્યુઆર કોડ નથી આવ્યા એ લોકો લાઇનમાં ઊભા રહો. કોઈ જાતનો કોઈ રિસ્પોન્સ છે નહીં.
કેટલા વાગ્યાથી આવ્યા હતા?
અમે સવારના 10 વાગ્યાના અહીંયા આવીને ઊભા છે.
અહીંયા વ્યવસ્થા કેવી જોવા મળી?
કોઈ જ વ્યવસ્થા છે નહીં.
શું નામ આપનું?
મારું નામ પાયલ.
છે કે યુનાઇટેડ વે તરફથી જે લોકોએ પૈસા ચૂકવ્યા છે એમને અહીંયા પાસ વિતરણ માટે યુનાઇટેડ વે કંઈક લોકોને બોલાયા હશે. અહીંયા મોટી સંખ્યામાં લોકો પાસ લેવા આવી ગયા, પરંતુ પાસ આપી શકાય એવી સ્થિતિ આટલી મોટી સંખ્યામાં એમની પાસે ન હોય, એટલે એમણે ઓનલાઈન લોકોને જાણ કરી રહેલ છે એસએમએસ અને મેલ દ્વારા કે એમનો જે ક્યુઆર કોડ છે એ ક્યુઆર કોડથી જ એમને નવે નવ દિવસ એન્ટ્રી આપવામાં આવશે. અને આ મતલબે તેઓ ઇન્ડિવિજ્યુઅલી એસએમએસથી અને મેલથી એમને જાણ કરે છે. એ લોકો વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. હાલ પ્રાથમિક માહિતી એમને એટલી આપી છે કે અમે એમને જ મેસેજ આપી રહ્યા છે એસએમએસથી અને મેલથી, એટલે ક્યુઆર કોડના માધ્યમથી એમને એન્ટ્રી મળશે એવું એમણે મેસેજ આપ્યો છે. ના, એવું કંઈ છે નહીં, એવું કોઈને વાગ્યું નથી કે તોડફોડ. આ તો નાની જગ્યા છે ને લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે. Thank you.